જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભાવના ભૂખ્યા ભગવાન. એક ચાર વર્ષની દીકરી હતી જેમનું નામ ખુશી હતું. ખુશી ચાર વર્ષની અને હજી કાલું ઘેલું બોલતા શીખી હતી અને એવું સુંદર બોલે કે બધા લોકો એનું સાંભળવું ખૂબ ગમે. એની કાલી ઘેલી ભાષા સાંભળવા લોકો વધારે વધારે તેની પાસે બોલાવતા. પરંતુ આ દીકરી હવે ધીરે ધીરે સરસ મજાનો ક ખ ગ કક્કો બોલતા શીખી હતી અને સવાર સાંજ એ એના ઘરનું જે મંદિર છે એ મંદિરમાં ભગવાનની સામે હાથ જોડીને ઊભી રહેતી. લોકોને નવાઈ લાગતી, પરિવારને નવાઈ લાગતી કે આ ચાર વર્ષની દીકરી આ ભગવાન સામે હાથ જોડી અને હોઠ હું ફફડાવતી હશે, શું કરતી હશે? છતાં પણ એમના પરિવારના લોકો ખાલી જુએ કે બાને ભગવાનની સામે તો ઊભી રહે છે. આવો નિત્ય ક્રમ બની ગયો. સવાર સાંજ એ નાનકડી એવી ખુશી ભગવાનના મંદિર સામે ઊભી રહે, બે હાથ જોડે અને હોઠ ફફડાવે, કંઈક બોલતી હોય એવું કરે. એક દિવસ તેમના દાદા માળા કરી રહ્યા હતા. નાનકડી ખુશી દાદાની બાજુમાં આવી હાથ જોડીને ઊભી રહી. આજે દાદાએ નક્કી કર્યું કે ખુશી શું બોલે છે એ આજે તો મારે જાણવું છે. આથી એ નજીક કાન સરવા કરી સાંભળવા લાગ્યા. ખુશી આંખો બંધ કરી બે હાથ જોડ્યા અને શરૂ કર્યું, ક ખ ગ ઘ ચ ચ. આમ આખો જ ગુજરાતી કક્કો બોલી ગઈ. ફરી વખત કક્કો શરૂ કર્યો. આમ બે ત્રણ વખત કક્કો બોલી હાથ જોડી માથું નમાવી અને ચાલવા લાગી. દાદાને જ નવાઈ લાગી કે તો સાહેબ સામે કક્કો બોલાય, લેશનમાં કક્કો લખાય, પણ આ તો ભગવાન સામે કક્કો બોલે છે. આથી ખુશીને દાદાએ કહ્યું કે બેટા, તું ભગવાન સામે કક્કો કેમ બોલતી હતી, શા માટે કક્કો બોલી? ત્યારે ખુશી કે દાદા, હું કક્કો નથી બોલતી. તો દાદા કે તો શું કરશો? દાદા, હું પ્રાર્થના કરું છું. પ્રાર્થના કરશો? મેં તો કક્કો ક ખ ગ ઘ ચ એવું સંભળાણું. બરાબર છે દાદા, હું ક ખ ગ કક્કો જ બોલું છું, કારણ કે મને તો પ્રાર્થના આવડતી નથી. તમે તો સરસ મજાની પ્રાર્થના ગાઓ છો. મારા પપ્પા, મારા મમ્મી બધા પ્રાર્થના ગાય છે, એને એવી પ્રાર્થના આવડે છે, પરંતુ મને તો એવી પ્રાર્થના આવડતી નથી. પરંતુ મને એમ થયું કે બધું અમારા સાહેબ પણ કહેતા હતા કે બધું કક્કામાંથી બને. આથી ભગવાનને સામે હું કક્કો બોલું છું અને ભગવાનને કહું છું કે હે ભગવાન, હું કક્કો બોલી ગઈ છું, હવે તમારે જે પ્રાર્થના બનાવી હોય ને આ કક્કામાંથી બનાવી લેજો. તમારે જેવી પ્રાર્થના જોવે ને એવી બનાવી લેજો. એટલે હું કક્કો બોલી. દાદા ખુશ થઈ ગયા કે એક નાનકડી એવી દીકરીની વાત એમને હૃદયની અંદર ઉતરી ગઈ. આમ ઘણી વખત ભગવાન છે ને એ ભોગના ભૂખ્યા નથી હોતા. એને સારા સારા ઘરેણાં ચડાવો, સારા સારા ભોગ લગાવો, લાડવા, જલેબી, ફાફડા ચડાવો, એની કરતાં શ્રદ્ધાથી તેમની પ્રાર્થના કરો તો પણ ભગવાન સ્વીકારી લે છે. એટલે જ કહીએ છે ને, ભગવાન ભાવના ભૂખ્યા હોય છે, નહીં કે ભોગના. આમ નાનકડી ખુશીએ દાદાની આંખ ઉઘાડી દીધી.